ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ફરી એકવાર ભરાઈ જતા તળાજા અને પાલીતાણા તાલુકાના 18 ગામોને એલર્ટ મેસેજ અપાયો. ભાવનગર જિલ્લામાં સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી હતી. ભારે વરસાદને કારણે જિલ્લામાં અનેક વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદને કારણે અનેક નદી નાળા છલકાયા છે. નદીઓમાં પાણીની આવક થવાથી કેટલીક નદીઓ બે કાંઠે થઈ ગઈ છે. ભારે વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં પણ પાણીની સારી આવક થવા જઈ રહી છે, જેના કારણે આજે બપોરે 2 વાગે ડેમ ફરી એકવાર ઓવરફ્લો થતાં ડેમના 33 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી તળાજા અને પાલીતાણા તાલુકાના 18 ગામના લોકોને એલર્ટ કરાયા છે અને નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના અપાઈ છે. જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લપાળિયા, મેઢા, માઈધાર, લાખાવડ તથા તળાજા તાલુકાના ભેગાળી, દાત્રડ, પીગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા, સરતાનપર બંદર સહિતના ગામોને તથા અન્ય લોકોએ સાવચેતી રાખવા સૂચના અપાઈ છે.